નમસ્કાર મિત્રો, અત્યારે પ્રશ્ન એવો છે કે વાવણીનો સમય ઢૂંકડો આવી ગયો નહીં, પરંતુ વાવણીનો સમય જ આવી ગયો છે. હવે આ સમયે ખેડૂતોને વાવણી કરવાના બદલે જે અધિકારીઓ કે નેતાઓ છે એના પાસે રજૂઆતો કરવા જવું પડે છે, કારણ કે કેટલાક ખેડૂતોના ખેતરે પાણી નથી પહોંચતું, તો કેટલાક ખેડૂત મિત્રો છે તો એને યોગ્ય વળતર નથી આપતા અને વીજ પોલને વીજ લાઇનને પસાર થાય છે એને લઈ અને આ ખેડૂતો જે છે, આજે અમે જોયું તો અગિયારેક વાગ્યાનો સમય હતો, અગિયારેક વાગ્યાથી બધા ખેડૂતો એકઠા થઈને બેઠા હતા. નેતાઓ આવે તેને રજૂઆત કરી, અધિકારીઓને રજૂઆત કરીને ખેડૂતોનો જે પ્રશ્ન છે એ વહેલી તકે સોલ્વ થાય. આપણી સાથે આ બધા ખેડૂત મિત્રો જ છે, આપણે થોડી ખેડૂતો સાથે જ વાત કરી. પહેલાં આપણે આ વીજ લાઇનની એક વાત કરી, એ ક્યાંથી ક્યાં વીજ લાઇન પસાર થાય છે અને વળતરને લઈને તમારી માંગ છે. કલેક્ટરને પણ રજૂઆતો કરી હતી, રજૂઆતો કરવા છતાંય પરિણામ નથી મળતું. આજ સાંસદને ત્રણ ચાર ધારાસભ્યો હતા એમને રજૂઆત કરી, તો આજ એવું ખરેખર લાગે છે ખરું કે આ તમારો પ્રશ્ન ઉકેલી શકશે?
આમાં એવું છે કે અમારે ત્યાં લાકડી અમદાવાદ ડબલ લાઈન નીકળે છે. હવે એની વળતર છે ને એ બહુ ઘણું ઓછું, ખેડૂતની મશ્કરી સમાન વળતર નક્કી કરેલ છે. ખેડૂતને જાણ પણ કરવામાં નથી આવી, કોઈ પ્રોસેસ કરવામાં લીગલી નથી આવી અને અજાણતા આવીને ખેતરમાં ગરી અને ખાડા ખોદવા માંડે છે. હવે ખાડો ખોદે ત્યારે તો ખેડૂતોને ખબર પડે છે કે આપણા ખેતરમાં લાઈન નીકળે છે. એટલે અમારે અત્યારે તાત્કાલિક ધારાસભ્યો, સંસદ સભ્યોને મળવા આવવું પડ્યું, રજૂઆત કરવી પડી કે કામ અટકાવો. અને આ જ વસ્તુ બે બે હજાર એકવીસમાં આવી જ પ્રકારની લાઈન લાકડિયા વડોદરા નીકળી હતી, ત્યારે ચોરસ મીટરે એક હજારને ત્રણ રૂપિયા ભાવ નક્કી કરવામાં આવેલો હતો. અને આ લાઈનમાં બે વર્ષ ત્રણ વર્ષ પછી મોંઘવારી સામાન્ય રીતે વધે, મોંઘવારી ઘટે નહીં, કોઈનો પગાર ઘટ્યો એવું અત્યાર લગી છે નહીં, ઇન્ક્રીમેન્ટ મળે દર વર્ષે. એની જગ્યાએ અમને ખેડૂતને જેને તાત કહે છે, દેશ ચલાવે છે, ભૂખ્યાનું પેટ ભરે છે, એને મારી નાખવા આવ્યા છે. એટલે અમે રજૂઆત કરી કે અમને જીવવા દયો,અમારી લડાઈ સરકાર સામે નથી, વિકાસ સામે નથી, અમારી લડાઈ ન્યાયની લડાઈ છે કે અમને અમારો ન્યાય મળવો જોઈએ, અમને પૂરતું વળતર મળવું પડે. એટલે બે વર્ષ પહેલાં જે વળતર આપ્યું હતું એમાં જે કાયદાકીય રીતે વધારો થઈ શકતો હોય તે વધારો કરી અને પૂરતું વળતર આપવામાં આવે તો અમે બધાને સ્વાગત કરીને કહીશું કે અમારા ખેતરમાં લાઈન નાખો, કારણ કે દરેકની જરૂરિયાત છે, વીજળી બધાને જોવે છે. અમે એમ નથી કહેતા કે વીજળી ન પેદા કરો, વીજળીનું વિતરણ ન કરો, પણ અમને અમારો ન્યાય મળે એટલા માટે અમે ન્યાયની લડત ચલાવી છીએ. અત્યારે અમારું શાંતિ પ્રિય અને ગાંધી ચિંધ્યા રસ્તે આંદોલન ચલાવી રહ્યા છીએ. જરૂર પડે જેવા પ્રકારનું આંદોલન કરવું પડે એવા પ્રકારનું આંદોલન કરવા અમે તૈયાર છીએ.
તમે કીધું ને વીજ તાર જે આ વીજ લાઈન નીકળે છે લાકડિયાથી અમદાવાદની, હળવદ તાલુકાના કેટલાક ગામડા છે, માળિયાના કેટલાક છે, મોરબીના કેટલાક ગામડા છે, કારણ કે આ ત્રણ તાલુકાને અસર કરે છે અને યોગ્ય વળતર નથી આપતા. બે હજાર એકવીસમાં કંઈક વળતર આપ્યું, એનું અત્યારે નથી દેતા વળતર, એથી પણ ઘણું બધું ઓછું દે.
એ આગળ જે વળતર આપ્યું છે એનું અત્યારે જે વળતર છે ને એ દસ ટકા નક્કી થાય છે. દાખલા તરીકે અગાઉ એક પોલે બારથી ચૌદ લાખ વળતર મળેલું હતું, એ આ વખતે અમને મૌખિક જાણ કરવામાં આવી છે, લેખિત લીગલી કોઈ પ્રોસેસ જ નથી કરી, મૌખિક અમને સિત્તેર હજારની આસપાસ જાણ કરવામાં આવેલ છે. અને સિત્તેર હજાર એટલે ખેડૂતની એક મશ્કરી સમાન જ થાય છે.
એટલે ખાલી સિત્તેર હજાર જ? આ કેટલા હળવદના કેટલા ગામને અસર કરે છે, માળિયાના કેટલા, મોરબીના કેટલા અંદાજે તમારે ધ્યાનમાં આવ્યું?
મારા મત મુજબ અને મારા જાણ મુજબ માળિયાના આઠથી દસ ગામને અસર કરે છે અને હળવદના પંદરથી સત્તર ગામને અસર કરે છે.
ઓકે, ધાંગધ્રાના છે.
હા, ધાંગધ્રાના પણ છે, પણ અહીંયા થોડુંક કામ પણ એ લોકોએ ચાલુ કરી દીધેલું છે અને આજ અમારા વિસ્તારમાં એટલે કે માળિયા અને હળવદ વિસ્તારમાં ચાલુ કામ કરેલું છે ને એ બંધ રખાવવા માટે અમે અહીંયા આવ્યા છીએ.
આપણી સાથે બીજા ખેડૂત પણ છે, કારણ કે બ્રાહ્મણી બે ડેમમાં પાણી ધાંગધ્રા બ્રાન્ચનું નાખવામાં આવી રહ્યું છે અને પછી બ્રાહ્મણી બેમાંથી જે કેનાલ મારફત ખેડૂતોને સિંચાઈ માટે હળવદને માળિયાના ગામોને પાણી આપવામાં આવે એવી ખેડૂતો માંગ કરે છે. પાંચ સાત દીથી હજી પાણી દેતા નથી. જો કેનાલમાં પાણી વધુ છોડશે ને ત્યાં આગળ લેવલ જળવાશે તો જ પાણી છોડવામાં આવશે અને પછી પાંચ સાત દી પછી જો પાણી દેશે તો ત્યાં વરસાદ થઈ જવાનો, એટલે પછી કંઈ પાણીની જરૂરિયાત રહેતી નથી. એટલે એની પણ તમે રજૂઆત કરી. એ હળવદ, માળિયા અને મોરબીના કેટલા ગામો એવા છે કે એને બ્રાહ્મણી બે ડેમમાંથી પાણી આપે તો અત્યારે વાવણી કરી શકે તેમ છે?
આજ રોજ સવારે કાંતિભાઈ અને પ્રકાશભાઈ બંને ધારાસભ્યને સાથે મળી ઢાંકીથી પ્રવાસ ચાલુ કરેલો હતો અને મોરબી, માળિયા અને હળવદ બધા થઈને અંદાજે ત્રીસથી પાંત્રીસ ગામડાને કપાસનું પૂરું વાવેતર ખેડૂતોએ બિયારણ મૂકી દીધેલું છે અને પાણી પૂરતા પ્રમાણમાં મળતું નથી. આના માટે અનેક વખત રજૂઆત કરી હતી. આજ સાથે બંને ધારાસભ્યને લઈ આખી કેનાલની વિઝિટ કરીને શનિવાર સુધીમાં અધિકારીઓ સાથે ચર્ચા કરી શનિવાર સુધીમાં બ્રાહ્મણી ડેમ બેમાંથી પાણી છોડવા માટેની સાહેબોએ અમને જા બાંહેધારી આપેલી છે અને જેટલું ઝડપથી હજી થઈ શકે એટલું વધારે પાણી છોડી ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી આપશે એવી બાંહેધરી આપેલી છે.
બાંયધરી આપી. એટલે એ બધા અત્યારે રજૂઆતો કરવા, એટલે શનિવારનો ટાઈમ આપ્યો છે, ગુરુવાર થયો કાલનો પરમદીનો, કે પરમદી કેનાલમાં પાણી છોડશું.
પરમ દિવસે સાંજે શનિવારે સાંજ સુધીમાં જે ધાંગધ્રા બ્રાન્ચની કેનાલ બ્રાહ્મણી બેમાંથી પાણી છૂટે છે અને છોડી દેવાનું સાહેબ બધા સાહેબો સાથે વાતચીત કરી અને સંકલન કરીને છોડવાનું અમને કીધેલું છે.
ઓકે, આપણી સાથે ખેડૂત આગેવાન પણ છે. શું કહીશો, રજૂઆતો તો તાલુકા જિલ્લા મથકે આગેવાનોને બધાને કરો છો?
મેહુલભાઈ, તમારો તો આ ખેડૂતના પેલા પ્રશ્નોનો અવાજ ઉઠાવો છો તેના બદલ તમારો હળવદ બ્રેકિંગનો અમે આભાર માનીએ છીએ ખેડૂત મિત્રો દ્વારા.
પણ જે અત્યારે રજૂઆત કરી એનો દસ ટકા કે પાંચ ટકા લાગુ પડી જાય તો ખેડૂતને ઘણો ફાયદો થાય એવું લાગે છે. હવે વીજ લાઇનમાં જોયું, વીજ લાઇન પાવર ગ્રીડની એટલી મનમાની અત્યારે ચાલુ છે, ખેડૂતને કોઈ જાતનું પૂછવામાં નથી આવતું કે કોઈ જાતનું વળતર બાબતે સામસામા બેહીને આપણે ખેતર ગમે એ વ્યક્તિને વેચવું હોય તો આપણે એની હારે ભાવતોલ કરવો, પણ પાવર ગ્રીડની એટલી મનમાની છે અને ખેડૂતોને એટલે દબાવવાની કોશિશ કરી રહી છે પાવર ગ્રીડ કે કોઈ જાતના વળતર વિના કામ ચાલુ દીધા, ખેડૂત હારે કોઈ સાથની બેઠક નથી થઈ. અને આપણે બ્રાહ્મણી બેનું પાણીનું લેવલ ન થવાનું કારણ જીડબ્લ્યુઆઈ પમ્પિંગ સ્ટેશન છે, જે ઘણા ટાઈમથી પાણી ઉઠાવે છે, પણ પાણી પાંચ દિવસ ઓટોમેટિક બંધ રખાવે તો પાણીનું લેવલ થઈ જાય ને આવનારા સમયમાં પાણી ખેડૂત મિત્રોને મળી રહે. શનિવાર પછી પણ ભલે આશ્વાસન આપ્યું કે પાણી આપશું, પણ સંપ બંધ ન થયા તો પાણી બધા ગામડામાં મળવાની મળી જશે એવું જરૂરી નથી, કારણ કે અમુક ટકા વિસ્તારોમાં જ પાણી પહોંચશે, કારણ કે સંપ જ્યાં લગીન ચાલુ છે ત્યાં લગીન ખેડૂત મિત્રોને પાણી મળવાનું મુશ્કેલ છે. અને જે અત્યારે અમારે જે માળિયા તાલુકાની અને હળવદ તાલુકાની અમારે અત્યારે ગ્રુપ બનાવ્યા છે અને પાવર ગ્રીડની લાઇનમાં જે મનમાની ચાલી રહી છે આવનારા સમયમાં અત્યારે પણ બે જગ્યાએ ડુંગરપુર અને ભાઈ આપણે માળિયા તાલુકાનું વે વેડુસર બે ગામમાં કામ ચાલુ છે, પણ એ પાવર ગ્રીડની મનમાનીથી ચાલુ છે. એટલે આવનારા સમયમાં આપણે ખેડૂતનું સંગઠન બનાવ્યું છે, હરેક ગામમાં ગ્રુપ બનાવ્યા છે. જો અત્યારે આપણને આશ્વાસન મળ્યું છે એ કામ બંધ કાલે ન રહ્યું તો અમે આવનારા સમયમાં પ્રશાસન સામે પણ ખેડૂત મિત્રો એની તાકાતથી લડવા તૈયાર છે કે ક્યાં લગીન તમે ખેડૂતોને દબાવવાની, શોષિત ધમકાવવાનું ક્યાં લગીન તમે વાતાવરણ ઊભું કરીને રાખશો? કારણ કે અત્યારે જે ખેડૂત મિત્રો સામે જે ઊભું કર્યું છે વાતાવરણ કે એને કોઈ જાતનું પૂછવામાં પાવર ગ્રીડ તરફથી આવ્યું નથી, કોઈ મુઆવજાની વાત નથી થઈ. પણ આવનારા સમયમાં જો આ વાતથી માન માનવામાં નહીં આવે તો ખેડૂત એની રીતે પાવર ગ્રીડને કામ નહીં કરવા દે અને પોતાની શક્તિ પ્રમાણે જેટલું થાય એટલું લડી લેવાના મૂડમાં છે. અને પાણીનો પ્રશ્ન એવું છે કે ઘણા ટાઈમથી જોવી જ છે, પણ એકને એક પ્રશ્ન દર દર સિઝને ઊભો થાય છે તો એનો મૂળ એક નિકાલ આવી જાય અને આપણે આવવું ન પડે નીચે કે એકને એક કામ માટે એક વર્ષમાં પચીસ વાર આવવું અને એકને એક મુદ્દો હોય અને એકને એક વાક્ય હોય કે એ મુદ્દો હાલો આપણે દસ વાર રિક્વેસ્ટ કરી તો અગિયારમી વાર પતી જવું છે, પણ આ એકને એક પ્રશ્ન સો વાર શું કરવા ઊભો છે? આવનારા સમયમાં બને એમ વહેલો મુદ્દો પાણીના બ્રાહ્મણી બે નીચેનો મળે. ખેડૂત અત્યારે તમે ભેગા થવામાં ને બીજી આગળ રીતે કોઈ લપમાં પડવા માગતા નથી. એનું કારણ છે કે અત્યારે પ્રશાસન એને ખેડૂત એને પોતાના ખેતરમાં કામ કરવા માગે છે, પણ બ્રાહ્મણી બે ડેમ નીચે હજી શનિવારનું આશ્વાસન આપ્યું. આવું આશ્વાસન છેલ્લા પચીસ દીથી માળિયા તાલુકાના, હળવદ તાલુકાના ખેડૂત નીચેથી જોઈ જ રહ્યા છે કે આજ પાણી આવશે ને કાલ પાણી આવશે, પણ પાવર ગ્રીડની લાઈન જે નીકળે છે હળવદ તાલુકાના, માળિયા તાલુકામાં, એ ખેડૂત મિત્રો એને લડી લેવાના મૂડમાં છે. જય જવાન, જય કિસાન.
તો મિત્રો, આ ખેડૂતો ખાસ પાણીના પ્રશ્નને એને અને એક આ જે વીજ લાઈન નીકળે છે ને એમાં યોગ્ય વળતર નથી આપતા એને લઈ અને અત્યારે બધા ખેડૂત મિત્રો એકઠા થયા હતા. અને તેની સાથે હમણાં અમે જોયું તો પછી અહીંયા આગળ ત્રણ ચાર તો ધારાસભ્ય બેઠા છે, મોરબીના છે, વાંકાનેરના છે, હળવદના છે, સાથે સુરેન્દ્રનગરના સાંસદ પણ છે, સાથે જિલ્લા ભાજપનું સંગઠન હોય તો એ પણ બધા અહીંયા છે. હમણાં અમે સાંભળ્યું કે વાત કરતા હતા કે ભાઈ ખેડૂતો બે દી પછી ગાંધીનગર આવો એટલે આપણે અહીંયા રજૂઆત કરી. તો ખરેખર આ નેતાઓને મિત્રો એ ખબર હોવી જોઈએ કે આ ખેડૂતોને ગાંધીનગર સુધી, મતદારોને ગાંધીનગર સુધી લાંબુ ન થવું પડે ને એટલે જ તમને ધારાસભ્ય બનાવે છે, એટલે જ તમને સાંસદ બનાવે છે ને એટલે જ તમને ચૂંટીને મોકલે છે કે ખેડૂતોને કંઈ પ્રશ્ન હોય ને તો ગાંધીનગર સુધી રજૂઆત ન કરવા જવું પડે, એ ધારાસભ્ય ત્યાં રજૂઆત કરે. દિલ્હી રજૂઆત કરવાની, કેન્દ્ર સરકારનો કંઈ પ્રશ્ન હોય ને તો એટલે સાંસદને મત આપે છે ને એટલે જ કહે છે કે ભાઈ તમે ત્યાં અમારું પ્રતિનિધિત્વ કરો. એટલે પછી આ તો એના જેવું છે કે ભાઈ પ્રશ્ન હોય તમે અહીંયા આગળ આવો, તમને એટલે તો ચૂંટ્યા છે ને, તમને એટલે તો મત દીધા છે, એટલે તમને બેહવરાયા છે કે ભાઈ અમારા કંઈ પ્રશ્ન હોય તમે અહીંયા રજૂઆત કરો. બાકી તો પછી તમારું ક્યાં કંઈ કામ જ છે ગાંધીનગર? જો ખરેખર ખેડૂતનો ખેડૂતોને કે એને જ રજૂઆત કરવા જવાનું હોય તો પછી આમનું બધાનું ક્યાં કંઈ કામ જ છે? એટલે અત્યારે મિત્રો આવું આશ્વાસન દીધું છે કે બ્રાહ્મણી બે ડેમમાંથી શનિવારે પાણી છોડવામાં આવશે. અને આજે કંઈ ખેડૂતોનો પ્રશ્ન છે જે વીજ લાઈનને લઈ અને એમનું એવું કહેવાનું થયું છે આગેવાનોને એનું કે ભાઈ તમે બે દી પછી ગાંધીનગર આવો, આપણે રજૂઆત કરશું અને બની શકે ત્યાં સુધી તમારા જે કંઈ પ્રશ્નનો છે એ નિરાકરણ કરીશું. આભાર મિત્રો.